આજે આપણે એક બિઝનેસ ગ્રોથ મીટિંગ માટેની તૈયારીઓ જે ચાલી રહી છે એના માટે આપણે પૂછવા માંગીશું કે જે એમનો કાર્યક્રમ 15મી માર્ચે છે, તો એમની કેવી તૈયારી છે અને એ પ્રોગ્રામ શું છે, એના માટે આપણે પૂછવા માંગીશું.
સો જનરલી બિઝનેસની અંદર કેવું હોય કે માણસ જાતે શીખે, ફેલ થાય, ફરી પાછો શીખે, ફેલ થાય, ફરી પાછો આગળ વધે, એટલે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે. પણ જે લોકો આપણાથી આગળ છે એ લોકોએ એ સ્ટેપ લીધો જ હશે, ફેલ થયા હશે, ફરી પાછી આગળ વધ્યા હશે, ફેલ થયા હશે. જે લોકો ફેલ થયા છે એ લોકોએ શું કર્યું હતું, એ સિચ્યુએશનમાં શું કર્યું હતું? તો જે સ્મોલ ટુ મીડિયમ સાઇઝ અને લાર્જ એન્ટરપ્રાઇઝ લેવલના જે પણ બિઝનેસ ઓનર્સ છે, એ લોકો જે સક્સેસફુલ છે પોતાની સ્ટોરી, દરેક બિઝનેસના સાત ફંક્શન્સ છે, જેવા કે marketing, sales, HR, management, operations, R&D અને અકાઉન્ટિંગ, ફાઇનાન્સ, લીગલ કમ્પ્લાયન્સ. તો આ બધા જ ફંક્શનમાં કઈ પાંચ વસ્તુઓ છે જે ભૂલ થાય છે લોકોની અને શું ના કરવું જોઈએ અને શું કરવું જોઈએ, સિમ્પલ ભાષામાં કહું તો એ છે.
તો આ પ્રોગ્રામ શીખવો હોય ને તમારે ત્યાં આગળ આવવું હોય તો આ કઈ જગ્યાએ અને કેવી રીતે છે?
આ AMA છે 15મી માર્ચે સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી, ઓનલી ફોર ખડાયતા, એટલે જે ખડાયતા વણિક સમાજ છે એના જ લોકો માટે આ બનેલું છે. એના જ જે બિઝનેસ ઓનર્સ છે, જે પોતે બિઝનેસ કરે છે, એવાને જ એન્ટ્રી છે.
તો આ કરવા માટે તમારી કોઈ વેબસાઇટ કે ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું હોય છે?
kugn.org, Khadayata Universal Growth Network દ્વારા થઈ રહ્યું છે, એટલે kugn.org એની વેબસાઇટ છે, એના ઉપરથી રજીસ્ટર થઈ શકે છે. અને કોઈને કરવું હોય તો 50 રૂપિયાનું એમાં ડિસ્કાઉન્ટ પણ છે, તો KUGN givers કરીને કૂપન કોડ યુઝ કરશે તો 50 રૂપિયા ડિસ્કાઉન્ટ થઈ જશે.
હવે તમે શું કહેવા માંગો છો આ પ્રોગ્રામની તૈયારીઓ વિશે?
આ પ્રોગ્રામની તડામાર તૈયારીઓ થઈ રહી છે અત્યારે. અમારે આજ દિન સુધી 165થી વધારે રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. વધુમાં જણાવવાનું કે ચાર એવા મોટા ખડાયતાના બિઝનેસ ઓનર્સ છે કે જે પોતાનો અનુભવ ખડાયતા કમ્યુનિટીના બિઝનેસમેન જે આવવાના છે એ લોકોને શેર કરવાના છે. જેમ ઋષિકભાઈ સાહેબે કીધું કે બિઝનેસમાં ઘણા અપ્સ એન્ડ ડાઉન્સ થયા છે, ડાઉનફોલ વખતે એને શું સ્ટ્રેટેજી અપનાવી, આ સ્ટ્રેટેજીની પ્રેક્ટિકલ ટિપ્સ અને શીખનો આ કોન્ક્લેવ થવા તરફ જઈ રહી છે.
જેમ કે તમે જોયું કે ખૂબ જ તડામાર તૈયારીઓ છે અને 15મી માર્ચનો કાર્યક્રમ હોય ને એના માટે અત્યારથી જ આખી ટીમ એમની લાગી ગઈ છે. અને તમે જોશો તો આ જે પ્રોગ્રામ છે એવું નથી કે બધા માટે છે, ફક્ત ખડાયતા માટે છે અને ખડાયતા સમાજ આગળ આવે અને જે અત્યારના ઇન્ટેલિજન્સ બ્યુરો એઆઈ જેને શોર્ટમાં જે કહે છે, એના માટે અગર જાણકારી મેળવવી હોય, કંઈ જાણવું હોય તો અત્યારના દિલ્હીમાં એક સમિટ થઈ હતી, પણ એ લોકોએ એ સમિટ અટેન્ડ કરેલી છે અને એ જાણીને આપણને, આપણા ખડાયતા સમાજને, આપણા ખડાયતા મિત્રોને જણાવવા માંગે છે કે તમે આપણા એઆઈથી લોકોને મનમાં એવું છે કે ઘણું નુકસાન થતું હોય છે અને થઈ શકે છે, પણ અગર તમે આવશો એ પ્રોગ્રામમાં અને તમારે કોઈ બી સમસ્યા કે કોઈ બી પ્રશ્ન હોય તો એનો જવાબ એ લોકો તરત આપશે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ.